હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ કચ્છની, તો કચ્છ યુનિવર્સિટીમાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષાને લગતા વિવિધ મુદ્દાઓને લઈને એબીવીપીના છાત્રો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને જે દરમિયાન રજિસ્ટ્રાર પોતાની ચેમ્બરમાં હાજર નહીં હોતા તેમની અને તેમની ખુરશી ઉપર “Registrar ખોવાયા છે અને શોધી આપનાર યોગ્ય ઈમાન ઇનામ આપવામાં આવશે” તેવા પોસ્ટરો લગાવી વિરોધ પ્રગટ કર્યો હતો. ત્યારે સહજાનંદ ગર્લ્સ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું પરીક્ષાનું ફોર્મ જનરેટ નથી થવાના કારણે તે પરીક્ષા નહીં આપી શકે અને જે અંગે યુનિવર્સિટીના સત્તાધીશોની રજૂઆત કરી હતી. આ કચ્છ યુનિવર્સિટી અને સંલગ્ન કોલેજના વિદ્યાર્થીઓને કોપી કેસમાં રાહત મળવા તેમજ સજા પૂરી કર્યા બાદ પણ યુનિવર્સિટીની બેદરકારીના કારણે તેમના પરીક્ષાના ફોર્મ ભરાયેલા નથી. ત્યારે લાકડિયા કોલેજમાં ઈરાદાપૂર્વક સિત્તેર જેટલા જે વિદ્યાર્થીઓ છે તે લોકોને ઇતિહાસ વિષયમાં નાપાસ કરવામાં આવ્યા છે અને જે અંગે રજૂઆત કરવા છતાં પણ કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. અને ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી જે તલાટી કમ મંત્રીની પરીક્ષાઓ છે અને કચ્છ યુનિવર્સિટીની પરીક્ષા એક જ તારીખે હોવાથી કચ્છના અનેક વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ ઊભી થશે અને જેથી કચ્છ યુનિવર્સિટી દ્વારા પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરવામાં આવે તેવી રજૂઆત ABVP દ્વારા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને ABVP દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને કચ્છ યુનિવર્સિટી દ્વારા આ મામલે જવાબદાર કોલેજો સામે કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી છે. ત્યારે વિદ્યાર્થીઓના પ્રશ્નોનું હવે ક્યારે ઉકેલ આવશે એ તો હવે જોવું રહ્યું.
કચ્છ દ્વારા કચ્છ યુનિવર્સિટીમાં અનેક પંદર જેટલા પડતર પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે અમે કોલેજ સમય એટલે યુનિવર્સિટી સમય સાડા બાર વાગે જેટલા યુનિવર્સિટીમાં આવી છે ત્યારે ખબર પડે છે કે વિદ્યાર્થીઓની રજૂઆત છે, એટલે કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર સાહેબ અહીંયાથી નાસી છૂટે છે. ત્યારે અમે કોલેજ એમની જે ચેમ્બર હોય છે એ ચેમ્બરમાં જોઈએ છે તો પંખા ચાલુ હોય છે, લાઇટો ચાલુ હોય છે, પણ કુલ સચિવ હાજર નથી હોતા. તો અમે બેનર લગાવીએ છીએ કે કુલપતિ ગુમ થયેલ છે, જે કોઈ પણ શોધી આપશે અને અમે યોગ્ય ઇનામ આપશું. સાથે જ્યારે કુલપતિ સાહેબ અનેક વાર રજૂઆત, અનેક વિરોધ પ્રદર્શન ચાલુ રાખવા પછી લગભગ બે કલાક જેટલો સમય પછી આવે છે તો અમે એમનું સ્વાગત કર્યું છે અને જે અમારા પંદર પ્રશ્નો હતા એ એમને રજૂઆત કરી છે. એ પંદર પ્રશ્નોમાં અમારે જો નિવેડો નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ આંદોલન ચલાવશે, એની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી પ્રશાસનની રહેશે.
સોલ્યુશન તો છે એ આવી ગયા છે. એક બે કોલેજોની અંદર જે પ્રવેશ સંદર્ભે ફરિયાદો હતી એનું પણ અધ્યાપકને પ્રિન્સિપલ સાથે વાતચીત કરી અને સોર્ટ આઉટ કર્યું છે. પીઈસી પ્રોવિઝનલ એલિજિબિલિટી સર્ટિફિકેટ મુદ્દે પણ એક કોલેજ સાથે વાતચીત થઈ છે અને પીઈસી મોડું જમા કરાવે વિદ્યાર્થી તો દંડની જે કાર્યવાહી કોલેજ દ્વારા કરવામાં આવે એ ન કરવામાં આવે એવી પણ કોલેજના આચાર્યશ્રીને કહેવામાં આવેલું છે. પીએચડી રિલેટેડ જે ફરિયાદ છે એ અમે સાંભળી અને એમને જે વાત કરી છે એમને બોલાવી અને જાણી અને નિર્ણય છે એ વાઇસ ચાન્સેલર સાહેબ પાસે મૂકી અને લેશું.
સાહેબ, ઘણી બધી કોલેજની બેદરકારી છે જેના કારણે આ પ્રશ્ન ઊભો થયો છે, એના સામે શું કાર્યવાહી?
જે કોલેજોની બેદરકારી છે એની સામે અમે એમના ખુલાસા પણ માંગીશું.